તમારી જીભના બોલ.
હાલો શિહોર શિહોર શિહોર. હાલો ભાવનગર તળાજા શિહોર. ઘરે જઈએ ભાઈ, ઘરે ભાવનગર ઘરે શિહોર.
હાગવાડીના પેસેન્જર હોય ટાણા ચોકડીએ ઊભા રહી ગયો ભાઈ. આપણી ગાડી આપણે ક્યાં રાજપરા ખોડિયાર મંદિર પહોંચી ગઈ છે. કોઈ હાગવાડીના પેસેન્જર હોય તો ટાણા ચોકડીએ ઊભા રહી ગયો ભાઈ. ભાઈ હાગવાડીના પેસેન્જર હોય એ ભાઈ ટાણા ચોકડીએ ઊભા રહી જજો. આપણી ગાડી રાજપરા પહોંચી ગઈ છે. જો રાજપરા ખોડિયાર મંદિર પાંચ થી દસ મિનિટમાં હમણાં આપણી ગાડી પહોંચે છે. એટલે ભાઈ જેને આવવું હોય એ કોમેન્ટ કરી દેજો કે ભાઈ મારે આવવાનું છે. એટલે છે ને આપણે ગાડી હમણાં ત્યાં પાંચ દસ મિનિટમાં પહોંચી જાય. જો આ ખોડિયાર મંદિર. હાલો શિહોર હાલ હાગવડી. આપણી ગાડી રાજપરા પહોંચી ગઈ છે. પાંચ જ મિનિટમાં શિહોર પહોંચશે ગાડી. એટલે ભાઈ જે હાગવાડીના પેસેન્જર હોય ટાણા ચોકડીએ ઊભા રહી જજો ભાઈ. આપણી ગાડી ત્યાં ટાણા ચોકડીએ ઊભી રહેશે, બરોબર. તો આ રાજપરા પહોંચી ગઈ છે આપણી ગાડી. અને ગાડી આખી ખાલી છે, એક પેસેન્જર છે નહીં આમાં. બધા ઘર ઘરના છે આમાં, ચાર પાંચ જણા છીએ અમે. એટલે ગાડી હાવ ખાલી છે મિત્રો, જેને આવવું હોય એ ઊભા રહી જજો. ડ્રાઈવર નવો છે ને.
આ ગાડું કેમ દોડો કરે એક આ મારા ભાઈ વાળી ગાડી છે ને એને આપી એને કે બેલાન દબાવ.
હાગવાડીનું ભાડું દસ રૂપિયા છે, હેરનું ભાડું વીસ રૂપિયા છે ભાઈ. હા, જેને આવવું હોય એ ટાણા ચોકડીએ ઊભા રહી જજો. રાજપરા ગાડી વટી ગઈ છે.
રાજપરા ગાડી વટી ગઈ છે. દસ જ મિનિટમાં હમણાં ટાણા ચોકડી આપણી ગાડી પહોંચશે, જો ટ્રાફિક ન નડે તો. એટલે જેના હોય એ ઊભા રહી જજો મિત્રો. સીટ વાહ હશે ભાઈ. હર આગવાડીના પેસેન્જર ઊભા છે. ટાણા ચોકડીએ ગાડી ઘરે ઘા આવી ભાઈ. ઓય, આ લાઈવ વાલા ગાડી હું કેમ બોલો? આ બોલો ને, મારું એક. લો શિહોર હર હાગવાડી, શિહોર હર હાગવાડી. ગુંદાળાના પેલા નાકે ગાડી પહોંચી ગઈ છે ભાઈ. જેને ભાઈ હર હાગવાડી આવવાનું હોય અને હર હાગવાડીના પેસેન્જર હોય, ટાણા ચોકડીએ ઊભા રહેજો ભાઈ. હવે દસ જ મિનિટમાં આપણી ગાડી ટાણા ચોકડીએ પહોંચશે. એટલે ભાઈ જેને આવવું હોય ટાણા ચોકડીએ ઊભા રહેજો ભાઈ.
દાદાની વાવ, દાદાની વાવ પહોંચી ગઈ છે આપણી ગાડી.
હા,
જે મિત્રોને ભાઈ હરવા ફરવા જવું હોય તો આપણી ગાડી ભાડે મળશે મિત્રો. જેને આપણી ગાડી ભાડે જોતી હોય તો મિત્રો કોમેન્ટ કરી દો, આપણી ગાડી આવશે. અને જો હવે આપણા દાદાની વાવ પહોંચી ગયા છીએ. શિહોરની અંદર એન્ટ્રી લઈ લીધી છે આપણી ગાડીએ. ગાડી હાવ ખાલી છે એટલે હાવ જુઓ,
પાલતુ બીજી વેચતી દેવાની છે, કઈ ગયું. હા, પાલતી કે
એટલે જેને આવવું હોય એ ટાણા ચોકડીએ ઊભા રહી જજો ભાઈ.
જવાબ આવે હરખું મૂકી રાખજો.
મને હેઠ આવે.
એટલે હવે પાંચ જ મિનિટમાં આપણી ગાડી ટાણા ચોકડીએ પહોંચી જાય. પછી જેને આવવું હોય એ ઊભા રહી જઈએ. ખાલી પાંચ જ મિનિટ થાય. હવે ભાંગના ખાંસે પહોંચી ગયા છે જાગૃતિ એ. જુઓ, હવે હાગોડીના પેસેન્જર હોય તો ઊભા રહી ગયો ટાણા ચોકડીએ.
અને ઓલા જીગાન હાળા લગ્ન કર્યા આપણને ખબર?
કાંઈ ખબર નથી ભાઈ.
હા,
ના ના,
ભાગી ગયો.
ભાગીને લગ્ન કર્યા.
ફોન આવ્યો છે લાગે.
હા, એવો નથી, કાંઈ એવો નથી. મારા મારા મામાનો છોકરો છે, એનો હાળો. બસ આપણી ગાડી ટાવરે પહોંચી ગઈ, પાંચ જ મિનિટમાં પહોંચશે ગાડી. શિહોર વડલા પહોંચી ગઈ છે ગાડી. છે કોઈ ભાઈ પેસેન્જર હર આગોડીનું? બસ સ્ટેન્ડ પહોંચી ગઈ છે આપણી ગાડી. જો ભાઈ, આખી ગાડી ખાલી છે ભાઈ, પેસેન્જર હોય તો વહી આવજો. હાલ ખર ગેસ નું નથી થયું ભાઈ. મૂળ ત્રણ ચાર પેસેન્જર મળ્યા. હેલો ભાઈ, ટાણા ચોકડી પહોંચી ગયા છીએ હવે. કોઈ પેસેન્જર હોય તો વહી આવજો ભાઈ ટાણા ચોકડીએ, હર હાગવાડીમાં.
કોઈ નથી.
હે, કોઈ પેસેન્જર જ નથી. હલો, હર હાગવાડી, હર હાગવાડી, હર હાગવાડી, હર હાગવાડી. કોઈ નથી.
આ ગામના છે ને.
સોડિયું બેઠી છે શેમાં હોય, મારે પડી ખાતી.
નિશાળ ગયા હતા.
હા.
બસ.
બસ આમ બસમાં આવશે ઈ તો.
નિશાળ જવા એટલે બસમાં તો.
તો ભાઈ ભાવનગર થી ઠેઠ અહીં શિવરોજી આવી ગયા, કઈ એક પેસેન્જર મળ્યો નહીં ભાઈ. હવે જો ખાલી ખાલી બમકાયા જાય છે, કઈ પેસેન્જર મળ્યું નહીં ભાઈ. એટલે હવે આપણે છે ને લાઈવ બંધ કરી દેવું હવે.